નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને જે વિડીયો આપણે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયા વિશે થોડીક માહિતી આપવાની છે, કેમ કે પહેલા અઠવાડિયાની અંદર હવામાનની અંદર પલટો આવે તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને તારીખ ચાર, પાંચ અને છ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર વધારે પડતા ઘાટા વાદળ થઈ જાય અને માવઠા જેવો માહોલ સર્જાય તેવી શક્યતાઓ છે. પણ સૌપ્રથમ હું અહીં આપને જણાવી દઉં, માવઠા જેવો માહોલ થશે, એકદમ ઘાટા વાદળ થશે, પણ રાજ્યમાં હાલ માવઠાની કોઈ શક્યતાઓ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. એટલે માવઠું નથી થવાનું, પણ હવામાનમાં પલટો આવવાનો છે. જેની અંદર આમ જોવા જઈએ તો આપણે ગઈકાલે વિડીયો મૂકી અને તાપમાન વિશે માહિતી આપી દીધી, જેમાં આઠ એપ્રિલથી તાપમાન છે એ ઊંચું જવાનું ચાલુ થશે. પણ જે પહેલું અઠવાડિયું છે એપ્રિલ મહિનાનું, એટલે કે જેમાં પહેલી, બીજી અને ત્રીજી એપ્રિલ, આ ત્રણ દિવસ એવા હશે કે જેમાં હવામાનમાં ધીમે ધીમે પલટો આવશે, ગરમી ઉકળાટ છે એ વધતા જશે. અત્યારે પણ ગરમી ઉકળાટનો માહોલ છે અને એની અંદર પહેલી, બીજી, ત્રીજીમાં ધીમે ધીમે ઉકળાટનો માહોલ વધશે, એટલે કે એકદમ ગરમી થવાનો જે અહેસાસ હોય છે એમાં વધારો થતો જશે. અને પહેલી, બીજી, ત્રીજી તારીખમાં હવામાન છે એમ નોર્મલ રહેશે, બહુ વાદળછાયું વાતાવરણ જોવા નહીં મળે. એકલ દોકલ સેન્ટરોની અંદર ક્યાંક ક્યાંક વાદળ જોવા મળે તે અપવાદ રહેશે. એ પછી ચાર, પાંચ અને છ એપ્રિલ આ ત્રણ દિવસ એવા હશે, એની અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ તમામે તમામ ઝોનની અંદર રોજ અલગ અલગ દિવસે ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. શરૂઆત છે એ કચ્છ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી થાય તેવી શક્યતાઓ છે. એટલે ચાર તારીખે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારોની અંદર પણ ચાર તારીખે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને ખાસ કરીને પાંચ અને છ તારીખનો જે સમય હશે, આ બે દિવસ હશે એની અંદર વાદળ છે એ વધારે ઘાટા થઈ જશે, જેમાં સૌરાષ્ટ્રના લગભગ દરેક જિલ્લાઓ, એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ અને ખેડા જેવા વિસ્તારો છે. ઉત્તર ગુજરાતના પણ અરવલ્લી, મહીસાગર અને હિંમતનગર જિલ્લા જિલ્લો છે એ તમામ વિસ્તારો છે. એ સાથે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર, એ જે બરોડાથી લઈ અને મુંબઈ સુધીના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર પાંચ અને છ તારીખ એમ બે દિવસ સુધી વધારે ઘાટા વાદળ જોવા મળશે અને એક પ્રકારે ડરામણો માહોલ જોવા મળશે. જો કે આ ચાર, પાંચ અને છ તારીખે એમ ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ થવાનું છે. આમાં અત્યારે અમારું જે પ્રિડિક્શન છે એ મુજબ કોઈ જ પ્રકારે માવઠું થાય તેવી શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રો માવઠાથી ગભરાવાનું નથી. માત્ર વાદળ થશે અને વાદળ થશે એ દરમિયાન સવાર સાંજના ટાઈમે ગરમી અને ઉકળાટમાં વધારો થાય તેવી પણ શક્યતાઓ છે. એ પછી આઠ તારીખથી વાતાવરણ છે ફરીથી ચોખ્ખું થઈ જશે અને આઠ તારીખથી તાપમાન છે એ ઊંચું જવાનું ચાલુ થશે અને આપણે ઉનાળો છે એ રેગ્યુલર આપણે જે એપ્રિલ મહિનાનો માહોલ હોય એ જોવા મળશે. એટલે ખાસ કરીને જે હવામાનમાં પલટો આવવાનો હતો એની આ અગત્યની માહિતી છે. સાથે હું આપને જણાવી દઉં કે જે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં વાદળછાયું વાતાવરણ અને હવામાનમાં પલટો આવશે. એની સાથોસાથ એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં ખાસ કરીને ત્રણ તારીખથી લઈને છ તારીખ સુધીનું જે સેશન હશે એ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાઢ ધુમ્મસ અને ઝાકળ વર્ષા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. જોકે ગાઢ ધુમ્મસ અને ઝાકળ વર્ષા છે એ રાજ્યના તમામ ભાગોની અંદર જોવા નહીં મળે, પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ગાઢ ધુમ્મસ એટલે કે ઝાકળ વહેલી સવારે જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ કરીને તાપમાન, વાદળછાયું વાતાવરણ અને ઝાકળ વિશેની અગત્યની માહિતી હતી, મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો, ધન્યવાદ.